Hello guys, welcome to Disha's family vlog.
ના, જય દ્વારકાધીશ બધાને. ન્યૂ વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે સવાર સવારમાં થોડું ઘણું કામકાજ થઈ ગયું છે, નાસ્તોય થઈ ગયો છે. હવે કચરાને પોતાને એવું બાકી છે, તો શ્રુતિબેન એ કરશે અને મારે ફોર્મના કામ માટે જવાનું છે, તો હું એ કરવા જઈશ. શક્ય હશે તો તમને બતાવીશ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ શ્રુતિ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરે છે?
કઈ નહીં, બસ પોતા કરું.
મોબાઈલ મૂકો.
મોબાઈલ મૂકી દીધો.
સરસ, ચાલો. પોતા કરે છે હવે. સારું, ચાલો તો હવે હું નીકળું ફોર્મ ભરવા માટે.
જા, હવે 10 થયા.
ચાલો તો હવે હું જાઉં છું ફોર્મ ભરવા. Bye bye. Form submit કરાવી અને હું જાઉં છું ઘરે. ચાલો તો મળીએ, બાય બાય. ફાઇનલી હું ફોર્મ ભરીને આવી ગઈ છું, ઘરે પહોંચી ગઈ છું. આવીને રસોઈ કરી દીધી સ્ટાર્ટ. રસોઈમાં બનાવવાનું છે ભીંડા બટેટાનું શાક અને રોટલા અને તળેલા મરચાં. તો જોતા રહ્યો મારા વિડીયોને.
થઈ ગયું છે રેડી શાક, મરચાં, રોટલા, ગોળ, ઘી, દહીં અને છાશ. તો ચાલો અમે જમી લઈએ.
ફ્રેન્ડ્સ, અહીં વ્લોગને એન્ડ કરીએ. Thanks for watching this vlog.